નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 24થી 27 એપ્રિલ વચ્ચે ગરમી વધી શકે છે, તેમજ મે મહિનામાં ફરી કમોસમી વરસાદ પડી શકે છે. જ્યારે 10થી 14 મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ 20 મે બાદ ફરી ગરમીમાં વધારો થશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન 44 ડિગ્રી સુધી જઈ શકે છે. આવનારા 20 દિવસોમાં ગુજરાતીઓ માટે ભારે ગરમી અને કમોસમી વરસાદ આ બંને સહન કરવાનો વારો આવવાનો છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1296 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1200 રૂપિયાથી 1421 રૂપિયા સુધીનો નોંધાયો હતો. કપાસની 100 મણ આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની 300ની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક મણનો 1100 રૂપિયાથી લઈને 1421 રૂપિયા સુધીનો બોલાયો હતો. રેશન કાર્ડમાં આટલી વસ્તુ મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને 35 કિલો મફત અનાજ મળશે. મોદી સરકારે નવા વર્ષમાં આ મોટી નિર્ણય લીધો હતો અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશ પણ આપી દેવામાં આવ્યા છે. ચૂંટણીની પહેલાં રાજ્યના અંદાજે 80 કરોડથી વધુ લોકોને મફત અનાજની સુવિધા મળશે. આમાં મહત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રીમાં અનાજનો ફાયદો થશે. વ્યવસાય કરવા 50,000 સહાય પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને ટ્રસ્ટી વેસ્ટને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ પણ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોવ તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. ખેડૂતો માટે આવી ખુશ ખબર. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 10થી 12 મે દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીની શક્યતા છે. ગુજરાતમાં ચોમાસું સારું જવાની આગાહી છે. આ વર્ષે જૂન સપ્ટેમ્બર સુધી ચોમાસું સારું રહેવાની સંભાવના છે. દેશમાં 104થી 110% વરસાદ નોંધાઈ શકે છે. દેશમાં સરેરાશ 89 સીએમ વરસાદ પડી શકે છે. ચોમાસું 1 જૂન આસપાસ કેરળમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની સંભાવના છે. અલનીનોની અસર ઘટતા ચોમાસું સારું થશે.
2000નો 17મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, 28 ફેબ્રુઆરી 2024ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા 2000 રૂપિયાનો 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આવનારા સમયની અંદર ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે, જેના કારણે આ મુદ્દો ચર્ચામાં બની રહ્યો છે. 17મો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે? મિત્રો, 17મા હપ્તા માટે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયત મુજબ દર 4 મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે. તે અંતર્ગત જૂન અથવા તો જુલાઈ મહિના વચ્ચે 17મો હપ્તો રિલીઝ થઈ શકે છે. દેવા માફી અંગે ફેસલો. કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારને કહી દીધું છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનાર ખેડૂતોએ છેલ્લા 10 વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ 30 ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વીટ પર ટ્વીટ કરીને પોસ્ટ કરવામાં આવી છે. આવતી આ વાત કહી શકાય કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત થશે. અગાઉ પણ ચૂંટણી વખતે 2 લાખ રૂપિયા સુધીની દેવા માફ કરવાની પણ કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી. ખેડૂતોને દર મહિને 3000 સહાય. પીએમ કિસાન યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના શરૂ કરવામાં આવી છે, જે ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે યોજના હેઠળ ખેડૂતોને માસિક 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવશે. આ માટે તમારે કોઈ પણ એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને 55થી 200 રૂપિયા સુધીનું યોગદાન આપવું પડશે. પરસોત્તમ રૂપાલાનું મોટું નિવેદન. એક ટીવી ચેનલમાં આપેલા ઇન્ટરવ્યૂમાં રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કહ્યું છે, મને તમામ વર્ગ અને સમાજમાંથી ટેકો મળ્યો છે. ચૂંટણીના સમયે મારા નિવેદને વિવાદ સર્જ્યો. ચૂંટણીના સમયમાં ચાલખબર નિશ્ચિત હોય છે. તેમના વિવાદાસ્પદ નિવેદનને લઈને ક્ષત્રિયો કોઈનો આથો બન્યા છે? તો રૂપાલાએ કહ્યું કે મારા આથાપાનું કે એના નામ જોડીને મારે નવી સ્કીમમાં જોડાવાનો કોઈ અર્થ નથી. બટાકાના ભાવમાં થયો વધારો. દરેક ઘરમાં સામાન્ય રીતે જોવા મળતા બટાકાના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓની ચિંતા વધી છે. જ્યારે જથ્થાબંધ બજારમાં બટેટા 30 રૂપિયા પ્રતિ કિલો મળે છે, જ્યારે બજારમાં 40 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચી ગયા છે. વેપારીઓના મતે આ સિઝનમાં બટાકાની આવક ખૂબ જ ઓછા પ્રમાણમાં થઈ હોવાથી ભાવ પર તેની અસર પડી છે. તાજેતરમાં જ ડુંગળી અને લસણના ભાવમાં વધારાની સામાન્ય લોકો પર તેની ગંભીર અસર જોવા મળી હતી. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.